રામ રામ ડાયરન ભાઈ, કેમ હોય બધે? એકદમ મજામાં ને બધે મજામાં જ છો. તો યુટ્યુબ ફેમિલી, આપણો વારો આવી ગયો તો પાછો આજે વાઘમાં અને બાપા જરા કે છે ને બોર્ડર જરા, એટલે કે આમ સુઈ ગામ ગયા છે, ત્યાં ભર્યું હોય ને એટલે તો એવું બધું છે ને. આપણે જ આખો દી વાઘમાં છે ને રામનવમી છે ને ભાઈ, એટલે ગામમાં ડીજે ને ધડબડાટી છે, પણ આપણો વારો વાઘમાં છે. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગની માલી પર. ઉરી, લે લે ભૂરા, ઓય ઓય ભૂરા ભૂરા, ભેહું હે, બેહવા દે ને. અને ભાઈ અહીંયા મસ્તી હુજે હે અટાણે. અને વાઘ આમ જાય છે, આમ માથે પાણી પીને પછી એક ખેતરમાં જવાનું છે મિત્રો, એવું બધું છે. અને ચાલો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વ્લોગની માલિપા. આ બે ત્રણ દી આવી રીતના જ કાઢવાના છે આપણે. અને કૂતરાને ગારામાં મસ્તી હુઈ ગઈ છે, પાણી ડોરી નાખવા. ખેતરમાં આવી ગયો, ખડ જેલું નેક્સ્ટ લેવલ પડ્યું, અડધું વાઢી ગયા હે. એ લ્યો, ખડ જ છે નગરું, નેક્સ્ટ લેવલ ભાઈ લો. મિત્રો, ફાઇનલી આપણે હે ને વાઘ કાઢી લીધું છે અને અટાણે આવી ભાઈ ગાયું, અટાણે ઈ ચરશે અને અમે જવા દે પાણીએ. અને આમથી આવ્યા છે કૂતરા, એક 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 હમલો કરવા હાટુ આવ્યા હતા પણ ન ભેગું થયું એનું. આ કે લે વાયલ, અમારે એક આ વાયલ છે મિત્રો. તો ચાલો તમે બધા કન્ટિન્યુ બનાવી. બપોરે હેરે જઈને કરવાનું છે, ત્યાં જઈને તમને મળી. આમ જવાનું તો આપણે એક વડલો છે ને આમ, તો માંગડા વાળો માયનો નહીં કે ન્યા નથી જાવ, ન્યા જઈશ ને તો મારી ચોપાટ અધૂરી છે ને યાદ આવી જાય. મંગળવારો જો માં ઊભો, એનું બધું હાલે, આપણું જ ન હાલે. મેં જ કીધું કે ત્યાં જવા દો, બેહવાની મજા આવે મિત્રો, હિંચકાઈ ખાવા જડે ના. આ ઓલા પાખા હે ને બાવેડાની ઝારાની, આપણે તેથી બેઠા હતા એક વ્લોગમાં તમે જોયું હોય ને, ત્યાં જવું. એ મરી ગયો, બચી ગયો મિત્રો. જરી જરી ફેરીએ ને તમારો ભાઈ આજે ને ત્યાં વ્લોગિંગ ન કરતો હોય, સીધો 108માં જતો હોય. બચી ગયો, જરાક ફેર રહ્યો. ઈ હે ઓલા આજે સવારે જ જો મને મિત્ર ફોન આવ્યો હતો, ઓલા કે અજય નંબર ઉપર ફોન આવ્યો ને મેં ઉપાડ્યો. ઈ કે કોણ? ઈ કે મેં કીધું હાલો કોણ? તો ઈ ભાઈ બોલ્યો, ઈ કે કિશોરભાઈ બોલે. કે કોણ? ઓલા કુંડી સાફ કરવા વાળા. ડાયરેક્ટ કાપી નાખ્યો મિત્ર, એવા રોસ્ટિંગ કરી નાખી સવારના.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. બોલ, હું બોલ ના બોલતો, હવે ના બોલતો કાંઈ. મિત્રો હે ને અમે બપોરા કરી લીધા હે, અટા લગે ફોન હે ને આને દીધો નહીં ને એટલે વ્લોગિંગ ન કરી શક્યો. I am very so sorry. હે, અને એક મારા ભાઈબંધ કલેજાનો મેસેજ આવી ગયો હાઈ કરી. હું આને કહ્યું ન કહેતો ભાઈ નેટ બંધ કરી દે, નેટ બંધ કરી દે, પણ ન કર્યું. વિચાર કરો મિત્રો, હવે મને કેવડે દુઃખ થતું હશે ભાઈબંધ કલેજા.
હું તારા હારું ની ચંપલા જોડી લઈ લીધી 250 વાળી, તને માપ લેવા નથી કઈ ફોન કર્યો?
ગમે એમ તો એ કલેજો કે મારા કલેજા.
ફોન કરી કે લાઈ તો 5 રૂપિયા ગૂગલ પે કરતો.
5 નું કોણ, 10 ગૂગલ પે થાય.
ફોન કર.
તમારી જેમ નથી બધાય.
ફોન કરે ને કે
ભમરા મત હરિયું કરવા જાય એવા.
કામે હે નથી કઈ બાવા તમારી એમ. તો મિત્રો, ચાલો બધે કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને આગળ આગળ
પાંચ માંગ તો આબરૂ જાય હો.
50 લાખનો, 50 લાખ,
50 લાખની સાઈડ કાપશે હમણાં, જોજો જો કાપે.
50 લાખની સાઈડ કાપવા જઈએ બધો દીવારો.
એ હજાર વાળી ના પકડે. આવતો ભાઈ, આવ આવ, તું તું તું
ભલે બીજો ગેર નાખે ને તો આને ક્યાંય વાહ મેકી દે કિલોમીટર, ખબર હે?
આવતો મારા ભાઈ, આવતો.
અને હવે હે ને એ 50 લાખની ભલે ઓલી કેવી હું હતી ગાડી, નામે ભૂલી ગઈ, ફોર્ચ્યુનર કહેવાય ને મિત્રો. આજી ફોર્ચ્યુનર આપણે એ લેવાની નથી ને, એટલે કઈ જાજા નામ યાદ રાખીને આપણે એવી ગાડીઓ નથી લેવાની. આપણે હે ને મોટી મોટી ગાડીઓ લેવાની. અટાણે હે ને અમે આ ભલે સૂર્યજી કે, પણ મિત્રો અટાણે આજે એટલા બધે છે ને અમે જે 50 લાખનો ઘોડો લઈને જઈએ ને એના ડબલ તો અમે લઈને બેઠા. ડબલ તો નહીં, ડબલ તો ન કહેવાય પણ એટલા જ કહેવાય.
અટાણે બગલા ઉડે.
આ 500 હે, 10 લેખે કરો હિસાબ, 10 10 10 10.
હા, મેં હવારનું કરી, હવે તમે કરો.
અટાણે અમે હે ને દૂધનો ને એનો બધે પ્રોફિટનો હિસાબ થતો હતો, એટલે જાણકીએ છે નવો ધંધો કરવો હોય, આ વેચી નાખવા હે, એટલે એ આઈતરો મિત્રો. આ 50 લાખ ને અમને બહુ હોવારા નીકળે અને હાચવી લઈને આજ પડે ને તો આમાં મન સમજે એવું બધું હે મિત્રો. આ 50 લાખ ફેરવવાના આખો દી, આમાં બેહવાનું સુકૂન ના મળે, એસી ન ચાલુ કરી શકી. આમાંથી આપણે એને પ્રોફિટ કામી જેટલા આપણા દમ હોય ને એટલું, બીજું કાંઈ નહીં, બીજું કઈ જાજુ થાય નહીં એમાં. એવું બધું છે, હાઈલા રાખે સંસાર હે મિત્રો. ધીરે ધીરે બોલ. હાલો હાલો મિત્રો, સાફ સુન ગયા. આ જોવે તો જો, પણ આને હે ને નવું એક અટાણ નથી પ્રમોશન બહાર નથી પાડવું, એટલે આપણે કારણ બિચારાનો ધંધો ભાંગી જાય ને તો હેરાન થઈ ગયા. ધંધો કરવાનો હે નવો, બે નંબરનો નહીં, એટલે આ એ રીતના આમ ઈમાનદારી વાળો. અટાણ નહીં, આપણે જરાક ધંધો કરે ને તો તમને હું બતાવી દઈશ. કારણો ધંધો ટોકાઈ જાય તો થાહે નહીં, ઈ વાંધો.
બોલ વીરવાનો.
હા, બોર વીરવાનો બોર નહીં. તો ચાલો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આજ પડી ગઈ છે. હા મિત્રો, ઘર ખાલી અહીંયા સામે જ છે, એટલે નિશાળ છે, ત્યાંથી જ આપણું ગામ આવી જાય. આજે આપણે છે ને આટલામાં જ દી કાઢી નાખ્યો અને આપણે છે ને 50 લાખને ઘરે લઈને પુગાડી દઈએ. અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે મળીએ યુટ્યુબ ફેમિલી નવા બ્લોગ સાથે. રામે રામ ડે.